નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ, જિલ્લો મહેસાણા, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રામકો ભજી લે હરિકો સમર લે રાગ ભોપાલી આધારિત જે ભજન છે એનો મુખડું આપ સૌને મેં બતાવેલું છે. આજે આપણે અંતરો ટ્રાય કરવાની છે. આશા રાખું છું તમે મુખડું બરાબર તૈયાર કરી દીધું હશે. મારી જે રીતની સમજ હું તમને આપું છું એ સમજ ઉપર તમારું ધ્યાન કેન્દ્રિત થયું હશે. ના થયું હોય તો ધ્યાન કેન્દ્રિત કરજો. દરેક વિડીયોમાં હું કહું છું કે શીખવું છે તો સ્કીપ નહીં કરતા. આ આપણો મૂળ મંત્ર છે. અહીંયા નોટેશન જો તમારી પાસે અંતરાનું ન હોય તો ફરીથી હું તમને અંતરાનું નોટેશન બતાવી દઉં છું. અહીંયા ધ્યાન રાખજો. સ્થાયીનું પણ આપી દઉં એવું હોય તો. અને ઘણા મિત્રો પૂછતા હોય કે સર, નોટેશનથી સ્વરજ્ઞાન મેળવી શકાય? ચોક્કસ મેળવી શકાય. નોટેશનથી તમારે સ્વરજ્ઞાન મેળવવું છે તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એનો એક ડિટેલમાં મેં વિડીયો બનાવ્યો છે. એ વિડીયો તમને ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર નીચે લખેલો છે, એ લિંક તમને હું મોકલી આપીશ. બીજું, નોટેશન ખરીદવા હોય, તમને નોટેશનથી જ સ્વરજ્ઞાન મેળવવાની ઈચ્છા છે, પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે, તો આપણી પાસે ટોટલ 7 પ્રકારની પીડીએફ ફાઇલો છે. ગરબાની છે, જેમાં આરતી આવી જાય, સ્તુતિ આવી જાય, 55 ગરબા આવી જશે નોટેશન સાથે. બીજી 3 તાલીના ગરબાની છે, જેમાં હિંચ, ભાંગડા, સનેડો, નાગીન અને 3 તાલીના ગરબા ઓછામાં ઓછા 55. ત્રીજી ફિલ્મી ગીતોની છે. ફિલ્મી ગીતો એ રીતના બનાવ્યા છે કે તમે એનો મ્યુઝિક તરીકે ફિલ્મી ગીતોનો ઉપયોગ ગરબામાં કરી શકો. એટલે 3 પીડીએફ ફાઇલો તમે એકસાથે ખરીદો તો આખો ગરબાનો પ્રોગ્રામ તમે વગાડીને ગાઈને આરામથી કરી શકો. ચોથી છે લગ્નગીત, લોકગીત, એ બધા જ લગ્ન ગીતો એમાં આવી જાય, વિદાયના ગીતો આવી જાય, ફિલ્મી ગીત આવી જાય, લોકગીત આવી જાય, આખો લગ્નગીતનો પ્રોગ્રામ તમે વગાડીને ગાઈને કરી શકો. એ રીતના એમાં પણ ઓછામાં ઓછા 55 નોટેશન સાથેના ગીતો આવશે. પાંચમી ભજનની છે, ભજનમાં પણ ઓછામાં ઓછા 55 આવશે, અલગ અલગ પ્રકારના ભજન છે. છઠ્ઠી ધૂનની છે, ધૂન 35 જેટલી ધૂનો આવશે. અને સાતમી અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ તે રાગ ભોપાલી આધારિત 22 ગીતો, ગીત, ગરબો, ભજન, ફિલ્મી ગીતો નોટેશન સાથેના એમાં આવી જશે. આ નોટેશન સાથેની પીડીએફ ફાઇલમાં આખા ગીતો બનાવ્યા છે, જેટલા અંતર આવે છે બધા જ બનાવેલા છે. સ્થાયીનું નોટેશન લેવાની જો રહી ગયું હોય તો અહીંયા સ્થાયીનું નોટેશન પણ હું તમને બતાવી દઉં છું, એનો પણ સ્ક્રીનશોટ લઈ લેજો. ઘણા મિત્રોને પદ્ધતિસર શીખવાની ઈચ્છા હોય છે તો આપણી પાસે પદ્ધતિસર શીખવા માટે મારી પાસે ટચમાં રહીને શીખવું છે અને સ્વરજ્ઞાન મેળવવું છે તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે 10થી 12 મહિનાનો, એની માહિતી પણ મેળવી શકો છો તમે મને વોટ્સઅપ પર મેસેજ કરીને. આનો ફાયદો શું થશે? પદ્ધતિસર શીખવાથી તમે તમારા પોતાના ક્લાસીસ શરૂ કરી શકો છો, કોઈ સ્કૂલમાં જોબ કરવી હોય તો પણ કરી શકો છો, તમે વ્યવસાય બનાવવો હોય તો પણ બનાવી શકો છો. આટલો ફાયદો થશે. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. અહીંયા નોટેશનમાં આટલું સુધારી દેજો. મેડી મંદિરને માલ ખજાનામાં આ સ્વરો સા ધ ધ મંદ્ર સપ્તકનો આવશે, બરાબર. બીજું હવે જુઓ, આપણે સ્ટાર્ટ કરીએ અહીંથી જ શરૂ. મેડી મંદિરને માલ ખજાના, માયા મતલબ કી હો રામ માયા મતલબ કી. ફરીથી થોડુંક મિસ્ટેક લાગ્યું મને, હું નોટેશન જોઈને વગાડવાની કોશિશ કરું છું એટલે મારી રીતે ફિંગરિંગ નથી કરી શકતો. મેડી મંદિરને માલ ખજાના, માયા મતલબ કી હો રામ માયા મતલબ કી, જો બન તારું આવે ને જાવે, જો બન તારું આવે ને જાવે, સબ હૈ સ્વારથ કી હો રામ ખબર નહીં, સોરી ખબર નહીં અલગ આવશે. તો આટલું આપણે અંતરો છે. ફરીથી હવે સ્ટેપ બાય સ્ટેપ ધીમે ધીમે જોઈ લઈએ છીએ. અહીંથી શરૂ થાય છે. મેડી મંદી, સોરી મેડી મંદી, મંદી દી માટે બે સ્વરો છે. મંદિર ર પાછો ગ ઉપર જ છે. મંદિરને, મંદિરને માલ ગરે માલ ખ, ખ માટે બે સ્વરો છે. ખ જાના, જા માટે બે સ્વરો, સાધ ના, બરોબર. હવે આખી લાઈન મેડી મંદિરને ને અહીંયા ઠેરાવ. મેડી મંદિરને માલ, સોરી માલ ખજાના. હવે માયા મતલબ કી, માયા અહીંથી સીધા ધ ઉપર, માયા મતલબ, સોરી માયા મત પસા મતલબ પસા ધ પ મતલબ કી હો રામ માયા, હો રામ આગળ આવી ગયું છે. માયા રે રે મતલબ કી પ પ ગ રે સા મતલબ કી. જોબન તારું, જો બન જો, જો માટે બે સ્વરો છે. પગ બન પદ, જો બન તારું સા સા આવે સાધરે આવે ને, ને સા ઉપર આવે ને જા જા, જા માટે ત્રણ છે. ધ પ ધ જા વે, વે માટે બે છે. ધ પ જાવે, આ રીતના જાવે. એની લાઈન ફરીથી લેવાની છે. જો બન તારું આવે ને જાવે, બરાબર. પછી સબ હૈ સ્વાર્થ કી, સબ સા સા સબ હૈ સાધ હૈ સ્વા સ્વા ધ પ ધ સ્વારથ ધ પ રથ કી હો રામ ખબર નહીં પલ કી હે મૂરખ. ઓકે, હવે અંતરો ફરી એકવાર વગાડીને બતાવી દઉં છું સ્લોલી, તાલ સાથે કેવી રીતના લેવાનો છે. મેડી મંદિર મેં માલ ખજાના સબ સબ હૈ સ્વાર. સોરી, પાછું મારે નોટેશન જોઈને જ વગાડવું પડશે. મેડી મંદિર મેં માલ ખજાના સબ હૈ સ્વાર્થ કી હો રામ માયા મતલબ કી, જો બન તારું આવે ને જાવે, જો બન તારું હો. આ વેરિએશન લઈ શકો. જો બન તારું હો સારે ગારે સધસા, બરોબર. જો બન તારું હો, જો બન તારું આવે ને જાવે, સબ હૈ સ્વાર્થ કી હો રામ ખબર નહીં પલ કી, હે મૂરખ બાત કરે કલ કી હો રામ. ઓકે, તો નોટેશનમાં કદાચ બતાવતી વખતે મારા શબ્દોમાં કોઈ મિસ્ટેક થઈ ગઈ હોય, તમે નોટેશન ઉપર ધ્યાન કેન્દ્રિત કરજો અને ફિંગરિંગ જોજો. બીજી મારી જે ભૂલ થઈ છે એ અવોઇડ કરજો, કારણ કે નોટેશન ઉપર હું પરફેક્ટ નોટેશન તમને શીખવાડું છું એટલે નોટેશન પ્રમાણે જ મારે વગાડવું પડે. હું મારી રીતે વગાડવા જાઉં તો તમને એમ લાગે કે અલગ પડે છે નોટેશનથી બંનેથી, એ ન બને એટલા માટે આ વસ્તુ બને છે. તો એટલું દરગુજર કરજો. નેક્સ્ટ લેસનમાં મળીશું. મારી હુંડી સ્વીકારો રાગ ભોપાલી આધારિત. ત્યાં સુધી આવજો. Good bye, good day.